નમસ્કાર મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે સીઈટીની એક્ઝામ લેવાની હતી ધોરણ પાંચની અંદર, એનું મિત્રો પરિણામ જાહેર થઈ ગયું છે. તો રાજ્ય પરીક્ષા બોર્ડ સત્તર બે પચીસના જાહેરનામા પ્રમાણે જ્ઞાન શક્તિ રેસિડેન્સી સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્સી સ્કૂલ, રક્ષાશક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ માટે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના કોમન ટેસ્ટ મેરિટના આધારે સ્કોલરશીપ યોજના પચીસ છવ્વીસ Gujarat State Tribal Education Society હસ્તકની શાળાઓ, Eklavya Model Residential School, E M R S અને સૈનિક શાળા કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં મેરિટના સમાવેશમાં આદિજાતિ વિદ્યાર્થીઓને ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવનાર છે. આ માટે કોઈ અલગથી પરીક્ષા લેવામાં આવશે નહીં. સદરહુ બાબતે રાજ્ય પરીક્ષા બોર્ડ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અગિયારથી એકને ત્રીસ કલાકે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટીની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આને પ્રોવિઝનલ આન્સર કી પચીસ ત્રણે મૂકી દેવામાં આવી હતી મિત્રો. તો હવે એની આન્સર કી છવ્વીસ ત્રણ પચીસથી ઓગણત્રીસ ત્રણ પચીસ સુધી તમામ વિગતો ભરીને જરૂરી માન્ય આધારો ઈમેલ કરવાનો હતો મિત્રો, ની સૂચના આપવામાં આવેલી હતી. તો મિત્રો, હવે ઉમેદવારોને આન્સર કીના આધારે તજજ્ઞ સમીક્ષી સમિતિ સમક્ષ મૂકવામાં આવેલ હતી. તજજ્ઞ સમિતિ દ્વારા ફાઇનલ આન્સર કી નક્કી કરવામાં આવી હતી મિત્રો. અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગાંધીનગર દ્વારા સાત ચાર બે હજાર પચીસ સોમવારના રોજ, એટલે કે આજે ધોરણ છનું જે પાંચનું સીઈટીનું જે પેપર હતું એની રિઝલ્ટ મિત્રો જાહેર કરી દેવાયું છે. તો મિત્રો, તમે દેખી શકો છો અહીંયા આ માર્ક્સ છે એના કે જીરોથી ઓગણચાળીસની અંદર આટલા બધા વિદ્યાર્થીઓ છે. તમે દેખી લો, એક લાખ સાસઠ હજાર નવસો ને અઠ્યાસી વિદ્યાર્થીઓ જીરોથી ઓગણચાલીસ માર્ક્સની વચ્ચે છે. ફિમેલ છે મિત્રો એક લાખ ત્રેસઠ હજાર છસો પચાસ અને કુલ કુલ ત્રણ લાખ ત્રીસ હજાર નવસો ને અડત્રીસ વિદ્યાર્થીઓ મિત્રો છે. કુલ મિત્રો પાંચ લાખ અને સાત હજાર અડત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એની અંદર તમે દેખી શકો છો એકસો વીસ એકસો પંદરથી એકસો વીસ વચ્ચે એક પણ બાળક નથી. એકસો દસથી મિત્રો એકસો ચૌદ વચ્ચે નવ બાળકો છે, બરાબર છે. તો મિત્રો સાઠ માર્ક્સ ઉપર છે વિદ્યાર્થીઓ, પાસિંગ માર્ક્સની અંદર છે, એ તમે જોઈ શકો છો. એટલે મિનિમમ મિત્રો દસ હજાર છે, દસ હજાર બસો બેતાલીસ વિદ્યાર્થીઓ જે પાસ છે. તેનું પરિણામ તમે ફટાફટ મિત્રો સાઈડ ઉપર દેખી શકો છો. તો મિત્રો અહીંયા દેખી શકો આ પરિણામ કુલ અઠ્યાવીસ શાળાઓ ઓગણત્રીસ વિદ્યાર્થી નેવું ટકા એટલે કે એકસો આઠ ગુણ કરતાં વધુ ગુણ મેળવેલા છે. પાંચસો ને ઓગણચાળીસ શાળાઓ જે છે અને નવસો છન્નું કરતાં વધારે ગુણ મેળવેલા છે, છન્નું ગુણ કરતાં પણ નવસો છન્નું વિદ્યાર્થીઓ એંસી ટકા. આ રીતે મિત્રો તમે એ દેખી શકો છો આ સિસ્ટમ. હવે મિત્રો કામચલાઉ મેરિટ યાદીમાં અન્ય જનરલ વિદ્યાર્થીઓ પચાસ ટકા કરતાં વધુ ગુણ મેળવનાર મિત્રો પચાસ કરતાં વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની યાદીમાં સમાવેશ કરવામાં આવનારો છે.
અને જ્યારે એસસી કેટેગરી પિસ્તાળીસ ગુણ અને એસટી માટે ચાળીસ ગુણ રાખવામાં સ્વનિર્ભર ખાનગી શાળાના વિદ્યાર્થી મેરિટ યાદી અલગથી બનાવવામાં આવશે. એમના માટે અલગ મિત્રો મેરિટ યાદી છે સ્વનિર્ભર પ્રાઇવેટ શાળાઓ માટે. તો મિત્રો, આ તમે ફટાફટ મિત્રો લિંક પર એસઈબી ડોટ ઓઆરજી રિઝલ્ટ પર ક્લિક કરી ફટાફટ તમારું રિઝલ્ટ દેખી લો અને કેટલા માર્ક્સ તમારા આવ્યા છે એ મિત્રો કોમેન્ટ બોક્સમાં ખાસ કોમેન્ટ કરો. જય હિન્દ. તો મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને મિત્રો ખાસ વિડીયોને લાઇક કરજો. અને મિત્રો, ફરીવાર મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.